હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે નવા એક વિડીયોમાં 2.2ના પ્રશ્ન નંબર 2માં, બરાબર? આની અંદર શું આપેલું છે? તો કે આપણને શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપેલો છે. એના ઉપરથી આપણે શું મેળવવાનું છે? તો કે સમીકરણ બનાવવાનું છે. તો જો, અહીંયા શૂન્યનો સરવાળો શું આપ્યો છે? તો કે 1/4. હવે આપણને ખબર છે, શૂન્યનો સરવાળો એટલે શું લખાય? Alpha plus beta is equal to minus b by a, બરાબર શું લખાશે? 1/4. અને શૂન્યનો ગુણાકાર આપેલો છે વન, તો alpha into beta is equal to c by a, તો એ શું લખાશે? -1 by 1. હવે જો, પહેલાં આ બાજુનું સોલ્વ કરીએ. Minus b by a is equal to 1/4 બરાબર કે ધારતા. કે શું છે? કોઈ પણ અચળાંક કે જે એની કિંમત કોઈ ફિક્સ છે, બરાબર, જે આપણને ખબર નથી. માઇનસ બી બાય એ, આ જે એક છે બીના છેદમાં આવી જશે, એ અંશમાં જશે, એટલે શું થઈ જશે? B minus b by one is equal to a by four બરાબર કે. હવે આ કે શું છે? તો કે બંનેને અલગ અલગ આપી દેવાના. માઇનસ બી બાય એ બરાબર કે અને એ બાય ફોર બરાબર કે. એટલે બી બરાબર શું થઈ જશે? તો કે માઇનસ કે, અહીંયા માઇનસ આવશે, minus k, a by four is equal to k, તો એ બાય ફોર કે, બરાબર? એ જ રીતના હવે આલ્ફા ઇન્ટુ બીટા બરાબર શું લખાય? તો કે c by a is equal to minus a by minus one by one બરાબર કે ધારતા. તો સી is equal to શું લખાશે? તો માઇનસ વન, અને એ is equal to શું લખાશે? વન બરાબર k. A is equal to k અને c is equal to minus k, બરાબર? હવે જો, આની અંદર શું છે? એ ફોર કે છે, તો અહીંયા એ જે આપણને આવતો હતો એ કેવો આવતો હતો? ઓનલી કે આવતો હતો. તો આપણે આને શું કરવાનું? ચાર વડે ગુણી કાઢવાનું. આ પદને ચાર વડે ગુણીએ એટલે શું લખાય? C is equal to minus four k અને a is equal to four k. હવે જો, એ, બી અને સી ત્રણેયની કિંમત મળી જાય. એ એટલે શું લખાય? A square plus b x plus c એ આખાનો કે, એ રીતના લખાશે, બરાબર? તો એ એક્સ સ્ક્વેર ઉપરથી આપણે જો k into four x square minus x minus four, આ શું થયો એનો જવાબ, બરાબર? એકદમ ઇઝીમાં ઇઝી છે, કંઈ જ ગોખવાની જરૂર નથી, સમજણ પડી જાય એવી છે.